નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ગોચર જમીન સરકારનો ફટકો. ગોચરની જમીનને લઈને ઉદ્યોગોને આપી દેવાની સરકારની નીતિઓ હવે નહીં ચાલે. ગોચરની જમીનને હાથ લગાવતા પહેલા જ સરકારે પણ રાખવું પડશે કેટલીક બાબતોનું ધ્યાન. ગૌચરની જમીનને લઈને બાદ સરકાર દ્વારા દૂરના અંતરે નવી જમીન ફાળવવા ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની રીટ કરવામાં આવી રહી છે, જેને લઈને હાઈકોર્ટ ગૌચરની જમીન મુદ્દે સરકારને ફટાફટ લગાવી પહેલાં તમે ગૌચર લો પછી કોર્ટમાં કહો કે જમીન નથી એ ચાલે એમ નહીં.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને 20,000 માટે 5 લાખ રૂપિયાની સહાય. વર્ષ 2025ના બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડમાં મર્યાદા રૂપિયા 3 લાખની વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી રહી છે. ગુજરાતના ખેડૂતોને માત્ર 20,000 રૂપિયામાં 5 લાખ રૂપિયા લઈ શકે છે, એટલે કે 5 લાખ રૂપિયાની લોન પર વર્ષનું 20,000 વ્યાજ આપે છે. આપણને જણાવી દઈએ કે 7% લેખે લોન આપવામાં આવે છે, જેમાં 3% સરકાર ચૂકવે છે, એટલે માત્ર 4 ટકા લેખે લોન લઈ શકો છો. જો તમે 1 લાખ રૂપિયા લો તો તમારે 4,000 રૂપિયા અને 2 લાખ લો તો તમારે 8,000 રૂપિયા, 3 લાખ લો તો તમારે 12,000 રૂપિયા, 4 લાખ લો તો 16,000 રૂપિયા અને 5 લાખ લો તો તમારે 20,000 રૂપિયા ભરવા પડે છે.
વધુ ખાસ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ કેવાયસી શા માટે? ગેસની બોટલ, ગેસના લાયસન્સ, રાશન કાર્ડ ઈ કેવાયસી વગેરે ગેસ લાઇન બંધ થશે. સરકારની દરેક યોજનામાં રાશન કાર્ડ ફરજિયાત, રાશન કાર્ડ વગર લાભ મળશે નહીં. આવકના દાખલો માટે રાશન કાર્ડ ફરજિયાત છે. બાળકની શાળામાં નવા એડમિશન માટે યોજનામાં રાશન કાર્ડ ફરજિયાત છે. વિધવા સહાય, વૃદ્ધા સહાય, વિદ્યાર્થીઓની સરકારી શિષ્યવૃત્તિ રાશન કાર્ડ ફરજિયાત છે. આયુષ્માન કાર્ડ માટે પણ રાશન કાર્ડની જરૂર પડશે. સિનિયર સિટીઝન કાર્ડમાં રાશન કાર્ડની જરૂરિયાત છે. વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે રેકોર્ડ બ્રેક સોના ચાંદીના ભાવ. આજે શુક્રવાર બિલિયનની માર્કેટમાં 24 કેરેટ સોનાના ભાવમાં 1150 રૂપિયા વધીને 85,350 રૂપિયા પ્રતિ 10 ગ્રામમાં થયો હતો. અગાઉ 4 ફેબ્રુઆરી તેમની કિંમત 84,200 રૂપિયા હતા. જો આપણે 22 કેરેટ સોનાની કિંમત વિશે વાત કરીએ તો બજારમાં તેમની કિંમત પર 10 ગ્રામના 1,050 રૂપિયાનો વધારો થયો છે. પછી તેમની કિંમત 78,250 રૂપિયા થઈ ગયા હતા. અગાઉ 4 ફેબ્રુઆરીએ 77,400 રૂપિયા હતી. જ્યારે ચાંદીની પ્રતિ કિલોએ 1,000 રૂપિયા સસ્તી થઈ છે, જે પછી તેમની કિંમતમાં 98,500 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયા છે. અગાઉ 4 ફેબ્રુઆરીએ તેમની કિંમતમાં 99,500 રૂપિયા હતી.
વધુ આગળ વાત કરીએ કે પેટ્રોલ ડીઝલ સસ્તુના મોટા સમાચાર. કેન્દ્ર સરકાર પહેલાં પણ કહેતી રહી છે કે જ્યારે પણ આ મુદ્દો જીએસટી કાઉન્સિલ સામે આવ્યો છે, તો તમારે રાજ્યોમાં પેટ્રોલ અને ડીઝલની જીએસટી હેઠળ લાવવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો હતો. એવામાં કે એવું કહેવું છે કે કેન્દ્ર સરકાર પેટ્રોલ ડીઝલની જીએસટી હેઠળ નથી લાવવા ઈચ્છતી તેમ ખોટું છે, કારણ કે જીએસટી કાઉન્સિલમાં તમામ રાજ્યોની પ્રતિનિધિ છે. જો તે પ્રસ્તાવને નકારે છે તો કેન્દ્ર સરકાર જીએસટી કાઉન્સિલની મંજૂરી વિના પેટ્રોલ અને ડીઝલનો જીએસટી હેઠળ સમાવેશ ન થઈ શકે, તો પેટ્રોલ ડીઝલનો હાલ જીએસટી સમાવેશ કરવામાં કોઈ તૈયારી નથી. રાજ્યસભામાં એક સવાલ જવાબ કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રાલયે આ જાણકારી આપી હતી. વધુ આગળ મહત્વની વાત કરીએ કે નાના વેપારીઓ ખુશ ખબર આવી. સરકાર દ્વારા પોર્ટલ વર્ષ 2016માં લોન્ચ કરવામાં આવી હતી. આ પોર્ટલ થકી નાના વેપારીઓ સાથે જોડાયેલી મોટા બિઝનેસ કરી શકાય છે. પોર્ટલ એ પ્લેટફોર્મ જેના પરથી સરકાર તમામ ખરીદી કરી શકો છો. અત્યારે 70%થી વધુ એમએસએમઈના વેપારીઓ તેમના ઉત્પાદનોમાં જીએમ પોર્ટલ દ્વારા વેચે છે. અત્યારે સુધીમાં 100થી વધારે રજિસ્ટ્રેશન ફ્રી કરી લેવામાં આવ્યા છે. તમે પણ મુલાકાત લઈને ફ્રીમાં રજિસ્ટ્રેશન કરાવી શકો છો. વધુ આગળ વાત કરીએ કે 1 કરોડ ઘર મફત વીજળી, 1 કરોડ લોકોને મળશે મફત વીજળી. સરકારે નાણાકીય વર્ષ 2026માં પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના બજેટ 80% વધારીને 20,000 કરોડ કર્યું છે, જેનાથી ગયા વર્ષે જાહેર કરાયેલા તેના મુખ્ય સોલાર રૂફટોપ કાર્યક્રમ વેગ મળશે. સરકાર નાણાકીય વર્ષ 2027 સુધીમાં સોલાર રૂફટોપ ઇન્સ્ટોલેશનની સંખ્યા વર્તમાન 80,000થી વધારીને 1 કરોડ ઘરો સુધી પહોંચાડવાની યોજના ધરાવે છે. આ યોજનામાં ધારાઓને 40% સુધીની સબસિડી સરકાર પૂરી પાડે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે દેવા માફી અંગે જાહેરાત. 2 વર્ષ પહેલાં મગફળીનું બિયારણ 1000થી 1200 રૂપિયા મળતું હતું, જે આજે ડબલ થઈ ગયા છે. તે હાલ 2200થી 2400 રૂપિયા પહોંચ્યું છે. તે જ રીતે 2 વર્ષ પહેલાં 1 એકર જમીન ખેડવાનો રૂપિયા પ્રતિ કલાકે 800 રૂપિયા હતા, જેમાં ભાવ વધારીને 1200 રૂપિયા પહોંચ્યો છે. વધુમાં 2 વર્ષ પહેલાં પ્રતિ દિવસ ખેતમજૂર વેતન 150થી 200 હતા, આજે 250થી 300, 350 થયા છે. રાસાયણિકની દવા ખાતરોમાં 2 વર્ષ પહેલાં આજની તારીખમાં કિંમતમાં 30%નો વધારો થયો છે. આમ વધતી જતી મોંઘવારીને કારણે દિવસોને દિવસો ખેડૂત દેવાદાર બનતો જાય છે.
આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે ખેડૂતોને 20,000ની સહાય. ગાયો કે ભેંસોમાં આઈવીએફની ગર્ભધારણ માટે સરકાર પશુપાલકના રૂપિયા 20,000 રૂપિયાની સહાય આપે છે. એનિમલ આઈવીએફ ફાઇનાન્સિયલ એસિસ્ટન્સ સાયન્સમેન તાજેતરમાં યોજના બહાર પાડેલી છે. પશુપાલકોને આર્થિક રીતે વધુ સમૃદ્ધ થાય તે માટે ગુજરાત સરકાર મહત્વનો નિર્ણય કર્યો છે. આઈવીએફની ગર્ભધારણ માટે ગુજરાત સરકાર દ્વારા પશુપાલકોને પ્રતિ ગર્ભાવસ્થા માટે 20,000 રૂપિયાની સહાય આપશે. કઈ તારીખ સુધી ઓનલાઈન અરજી કરી શકશે? તો 31/1/2024ના થશે અને પદ્ધતિ દ્વારા પશુઓને ગર્ભધારણ કરવાની અંદાજિત ખર્ચ 20 21,000 રૂપિયા જેટલો થાય છે. આ માટે ભારત સરકાર દ્વારા 5,000, રાજ્ય સરકાર દ્વારા 5,000 રૂપિયા, સીએસીએફ દ્વારા 5,000 રૂપિયા, જે જિલ્લા દૂધ સંઘ દ્વારા 5,000 રૂપિયા, કુલ કરીને 20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે 50 50 રૂપિયામાં આધાર કાર્ડ. જો તમારે મોબાઈલ ફોન ખોવાઈ ગયો હોય તો કોઈ કારણસર નંબર નિષ્ક્રિય થઈ ગયો હોય તો તમારે આધાર નંબર અપડેટ કરવો પડશે. આધાર કાર્ડ સૌથી મહત્વનું વિભાગ સાચી હોવી જોઈએ તે મોબાઈલ નંબર, કારણ કે સાચો મોબાઈલ નંબર રાખવાથી તમે ઘરે બેઠા કોઈ પણ મુશ્કેલી વિના આધાર થયેલી ભૂલો સુધારી શકો છો. આવી સ્થિતિમાં જો તમારું આધાર જૂનો નંબર આપ્યો છે અથવા તમે નવો નંબર લીધો છે તો તરત જ તમારો નવો નંબર અપડેટ કરો. વેબસાઇટ પર જઈને ડેટામાં અપડેટ કરી શકો છો અથવા નજીકના આધાર કાર્ડમાં એનરોલમેન્ટ સેન્ટર પર જઈને તમારા આધાર અપડેટ કરવાની અથવા સુધારા માટે ભરેલા ફોર્મનું ભરવું પડશે. આ માટે તમારી પાસે 50 રૂપિયા લેવામાં આવશે.
છેલ્લે મહત્વની વાત કરીએ કે આજના khedut samachar. ચાલુ વર્ષે ભારતમાં કપાસનું વાવેતર 9.5% ઘટ્યું છે, જ્યારે ચીન, અમેરિકા, બ્રાઝિલમાં કપાસનું વાવેતર ઉત્પાદન વધ્યું છે. આપણા દેશમાં ખાડીનો ભાવમાં 54,000 છે, બ્રાઝિલમાં 44,000, અમેરિકામાં 45,000 છે. આમ વિશ્વ બજારમાં ભારતમાં કરતાં રૂનો ભાવ ઓછો છે, જેથી ભારતમાં કપાસનું વાવેતર ઘટતું હોવા છતાં કપાસના સારા ભાવ મળતા નથી. હાલ વિશ્વમાં 65% જેટલો કપાસ માર્કેટમાં આવી ગયો છે. ભારતમાં ટેક્સટાઇલ નિકાસ વધે છે. હાલના ભાવથી 150 રૂપિયા સુધીનો ભાવ વધારો મળી શકે છે.
Yeah.